એવું કરવું આ?
તમે આ દો એક લાખ.
હા,
તમે આ દો થોડી
નથી પાયા બાપ ગોતમાં ઇત્તેર લાખ.
અરે તમે જોયા નહીં ને એટલા તો મારો દાડાનો ખર્ચો હોય, ખબર હે?
ઓ
વિચારીને બોલવાનું હો, મોહિત બોલાવો.
એ નહીં, દાડાનો ખર્ચો તો આવા નોકરી કા કરો, મરી જાય ને નોકરી પડી જાય ડૂબી મરો.
એમ થોડું મારે આવ્યું. આમાં તો બે બે નંબર મળે બહુ ખબર હે?
હા,
આ એમની એમ ગાડીઓ ને બાડીઓ આવી હે.
કઈ ગાડી?
એ ફરી હમણાં નથી આવી.
એ એ એ પેટ્રોલ ના શેકવા નહીં, હરજમાં મેલીને આવી રહી ગાડી.
એ નહીં, એ નહીં, એ તો બીજી હતી, એ તો ભાઈબંધની હતી.
અલે નહીં.
આ તો બીજી તો ઘેર પડી હે.
હમ.
સાચું ઉઠાવો અને પકડો, હું ભરી રાખવાનું.
હા.
હું આવું હો, મચ્છર કર્યો, મચ્છર કર્યો, હું આવું થોડું.
હમ. જા, બેહી જા.
હું લે, હું આવું યાર, મચ્છર થોડી ખાય.
અલ્યા માર, અલ્યા મારો ભાઈ નહીં, મને બીક લાગે. બે બે
એ માની બીક વાને ખાલી પહેરી જવાનું હોય જોડે.
ના હોય અંધારું જો ચિયો કાંઈ ઝૂરી નાખે તો.
એમ થોડો જ ઉઠતો યાર, કોઈ થોડી પેલું એ બંગડીઓ પહેરી હે.
તો બંગાળીઓ તો નહીં પ્યા પઈ એ એ બંગાળીઓ યાદ ના આવે, પઈ તો દોટ મેલવી પડે.
તાણ વાળી આ આટલો અટ્ટો કટ્ટો શરીર અને તું બધા ભાઈ
હો, જીવ જો. હા,
ત્યાં નોકરી જેવી જીવ જોખમ ઉપર જ થાય.
તે તમે એક મચ્છરી બી ગયા એ નહીં જોતા.
મચ્છર તો મચ્છર
એક મચ્છર એ નહીં, એક મચ્છર કઈ ગઈ એમાં એવું થયું.
મચ્છર તો ખાઈ જ ને, ચમ ના ખાઈ?
હા
નહીં બેસો, હું જાઉં ઓટો મારીને આવું.
હા, જો તમારું કામ નહીં એ તો લાલો લાલો સારા કામ ને.
હા તો જોઈએ તમારો કોમ હે ને. હા જોઈએ છું વાંચો.
હા જો
હારું હું જાઉં.
વાગી એટલે ના આયા, હવે હું નોકરો કરવાના.
શું અલ્યા ભાઈ,
ચલો કોમાં.
ઓળખો કે નહીં?
હા.
ઓળખો કે નહીં? ચાલો કોમાં.
ચમ કાકાને પકડ્યા?
કાકા પૈસા લીધા, હાલતા નહીં, સાત લાખ રૂપિયા.
હું હાલતો તું ના.
હા, હાલ દે, લઈ ગયો કાકા.
છોડી મેલો હેડો.
હા, થોડી ગેમ ગેમ થોડું સોરાય. પેલા એક હાથમાં પૈસા ને એક હાથમાં વોટ.
છોડી મેલો હેડો.
એ ભાઈ, તા તા શકલ જોઈ લાગતું નહીં કે તારે સાત લાખ રૂપિયા હોય.
અરે યાર, હું આપી દઈ.
ગીધામ કેટલા પડે? આ બધું ભાડાનું, આ બધું, આ લુગડા બુગડા બતાય પેલા, દસ રૂપિયા બતાય પેલા, સાત લાખ તો હું આ.
અરે દસ રૂપિયાની વાત તું છોડ, હું આપી દઈશ.
હા, હમ. શું લે? આ પેલા પૈસા એમ તો એમ થોડું સોરાય. મારે નોકરી હે.
શેની નોકરી કરો?
હવે આ નોકરી હે.
છોડી મેલો.
હા, ના, આમ તો નહીં શોધું.
ચા
મારે નોકરી હે, ગયા છોકરા બે ભાઈ નોકરી કાઢી મેલા તો મારે હાલ નોકરી તો મળે.
તને નોકરી ની પડી કોક ને અમને છોકરો નહીં હોય ઘરે?
હા,
અમને છોકરો નહીં હોય ઘરે?
એ તો હોય, દરેક નો હોય છોકરા, પણ પૈસા લીધા આ- આ- આલ્યા નહીં તો ભાઈ પૈસા આપવા પડે ને.
કહું તો પૈસા હું આપ- અરે ભાઈ, તું હજુ મને નહીં ઓળખતો. હું કોણ છું એ તને નહીં ખબર હજુ.
તમે કોણ?
ભગવાનને મોની હતી?
હોવે.
ચિયા ભગવાનને મોની?
રોમા પીર ને.
રામાપીર કોણ હતા ખબર હતા?
ના, ખબર નહીં.
નહીં ખબર? રામાપીર એ જ કૃષ્ણ ભગવાન.
જોઈએ હે પણ ખ્યાલ નહીં યાર.
જોયું હશે નહીં? હા,
હશે ભગવાન, કૃષ્ણ ભગવાન હશે ખરા.
તારે તો ના ના કાલે પૈસા મળી જાય, બરોબર?
હા તો ભાઈ લઈ.
કૃષ્ણ ભગવાન તને ખુદ આપવા આવશે.
હા તો લઈ જશે, મને વિશ્વાસ છે. રોમા પીર. હા તો લઈ ગયા, પણ મારી નોકરી ના જવી જોઈએ.
તારી નોકરી નહીં જાય.
હા તો બસ.
બસ.
જરા તમે હો.
હા તો હું જાઉં.
શું હા કાકા?
હા હા
ઓ કાકા,
હમ. કોણ?
બધા
હમ. કોણ હો તમે?
જય.
તમારો આભાર. હે મારા કૃષ્ણ ભગવાન, ગુજરાત તું કોણ?
હું માં ગાયો એક ને તે ખોવાઈ ગઈ હતી ને, ફરવા માટે આવ્યો તો.
હા. હમ.
હા.
તમે તો મને આમ કર્યું.
અને તો મને એવું હુજ્યું.
એવું હારું, હું જાઉં તારે.
સારું તો, હા.
મેં હારું હારું. આ છોકરો કોણ હે? હમ, ખબર નહીં પડતી. જે હોય બિચારા એ સોરાયો એ મહત્વ આપડે અત્યારે. હા, મારા ઘરે જવું પડશે. છોકરો મારા વરના તો પાછો ખાતોય નહીં. હા, જઈને ખાઈશું. હારું યાર, અમે તો જવું પડે ઘરે તાને. એ મારા એ ભગવાન, જેવું માર્યો કેરો બેરો બધું દુખાયો. હા હા, તો બંધ. છોકરા, ઓ છોકરા, ત્યાં ભાઈ વાખેલું. હા, છોકરો ચો જેવો હોવાનો પૂછ્યા વાળો જતો રહ્યો. છોકરા, હા. છોકરા, લે, છોકરો ના જો મારો.
નિહાળે હે તો મને ખબર.
અને તું ચમ આવ્યો?
નતું જવાનું નિહાળે.
અમારી દોનત જ નહીં ભણવામાં.
એ પોલીસ બનવાનું, પોલીસ.
સારું બનો, તમારે જે બનો એ બનો.
Police inspector, police.
ઓ બાપા, કેરમ બેરમ બધું તોડી નાખ્યું. બાંધીને મારે તો મને તો. એ ભોના,
ઓહ,
એવું દાટ્યું હતું ઉપર ને ઉપર રહી તું.
ઘર છે મારું ઘર.
અને નેચર ઘર યાર.
અમે ત્યાં ફોન ગાય કરાય કરે છે નહીં આવતો.
મારો છોકરો રહી રહ્યો કેવું જ ના પડે.
બીજા તેવું લે બોલાવે.
પાડું પાણી બદલાય.
તમે કઈ છોકરો નહીં તો ભાઈ મને કોણ બોલાવે?
ના ભાઈ, ભોનું તો એ તું.
તમે એ કોમ કરે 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 મને નહીં ગમતું.
લે ભાઈ, મારે જવાનું હો.
તો તમે કોમ કરે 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 એટલે મને નહીં ગમતું. જોઈ લાવો મને.
ઘરમાં એ બીજે જોઈ લાવવાનું.
કોઈ અંદર આવતો નહીં. હા,
કોઈ નહીં જાનો.
હમ
એ રાતનું ખાધું નહીં, પાણી પી પી દારા કાઢું. ખાવાનું એ જોઈ મળતું નહીં.
લે આ લ્યો. હું જો બહાર કાઢી મેલે ખૂબ બહાર પડી ગયા. હું જાઉં તાન ઉપર હો. હું જાઉં ઉપર.
બે હોય ગણ.
હું કહું પણ જો ટોપું નહીં કરું કોઈ, બરાબર? બે વખત
હા, બે.
ટોપું નહીં કરું. અચ્છા,
બે રાતે એવું કરતા હતા?
તો ફોન જોતા
તો કે પત્તો રમતા હતા.
ફોન જોતા હતા.
કેવું કરવાનું હો?
ભણવાનું તો કેવું, આપડે પોલીસ બનવાનું એટલે તો
તને કોઈ કહેનાર નહીં એટલે તને મજા આવી જઈ હો.
તો કોઈ ક્યાં ના નહીં.
તને કોણ કહેનારો?
એ પોલીસ બનવાનું
બની ગયા પોલીસ. કઈ તારી માના મેસેજો આવે આ ફોનમાં?
તો ફોન તો આ તો મારો, એ તો એવી સિસ્ટમ રાખી
તો મોટી ના પાડ્યાની બાકી આવડા મોટા થયા પછી ફોન ફોન જેવું કહેવાય ને એ ખબર નહીં.
એ તો ફોન ગારો દે, ફોન ગારો દે.
તો તો ત્યાં તમારા લસણ એવો હોય ને તો
સિસ્ટમ કોઈ કરવાનું મળે કોઈ ઊંધે સીધું બોલે સીધી ને ગારો દે તો તમને ભાષા નામ છે પણ મને સમજાય.
સારું જા ને તું તારે જો એક ક્લબ નહીં કર્યું મારે.
એ તો તમે ટોપો કરાવે કે હું નહીં આપતો મેસેજ. ટોપો કરાવે ને એવા બોલાવના નહીં.
એ મારા નાથ, એ દારા
ખાવાનું ખાવાનું
આ કંકોનો શાક કર્યો ખાઈ જાય.
આઈ બાપ દેવું.
ભાઈ મેં ખાધું નહીં, એને ખાવું હોય. મેં ચોક માગવા જવું, લાઈન આપું તાને ખાજો. પેટમાં તો ચેવું એ થઈ ગયું હો, પાણી પી પીને દારા કાઢ્યા હો. કોક ખાવા આપે તો સારું આમાં. હાય, આમાં જવું પડશે.
દસ રૂપિયા પૈકો લાવો.
દસ રૂપિયા પડી લાવો.
પાંચ રૂપિયા નહીં, તને દસ રૂપિયા આલું.
હાલો ની.
નહીં મારા જોડે, હમણાં હજી આપું.
ભૂખ લાગી નહીં, આમાં કોઈ ખાધું નહીં, રિસેસ પહેલા આવતો રહ્યો.
હમણાં હજી આવજે, આપું.
ઓ આજે તો કઈ ઘેર ખાવાનું બને મારે.
હજી આલુ જા.
હાલો ની યાર.
હા તો નહીં, હમણાં લેતા આવ પછી આલુ જા.
હાલો, આવું કરો.
હમણાં આલુ લે.
હાલો ની, ભૂખ લાગી હે.
લ્યા, હું હવારે પેલો મારા જોડે લઈને આવ્યો. પાંચ લે.
ચિકન તો હાલો.
જે હતા એ આલ્યા તને, બીજા તો નહીં મારા જોડે. જા મેં એટલા હ, બીજા તો નહીં લે.
હમણાં આવું કલાક લઈને ઓટોમાં પહોંચી રૂપિયા બીજા લેવે.
એમ તો ફરી તને પાંચ પાંચ રૂપિયા જ્યારમાં આવ્યો હોય, હું હોય માગી માગીને લાવું તને આલું. કાટુમાં છોકરો નહીં પેલો એ કરતો, હવે માગતો નહીં હો.
પછી ચાલો,
નહીં મારા જોડે એમાં તો
ગાડી લાવવાની એક નહીં પડી લાવવાનું.
કશું નહીં જા.
ઈનો લાગો પચીસ રૂપિયા.
આપણે માર્યો હોય એનું કઈ અસર થાય.
કોને મારે ખાલી કેવા હું એના ના પોલીસ ઇન્સ્પેક્ટર બની ના એના ઘેરમાં કોઈ દે.
હમ, કેટલા બધા હતા ને, કશું ના આવે તારું.
એ આયો ગોડો, આયો આયો તમારે ગોડું આયો ગોડું.
બાપા બાપા બાપા,
જો જે તો તું આવવાનો
હું તો ન્યામાં જતો પણ આજે કાઢે મેં ને મેં એને પેલી મંગાવો.
જેમ હા, તો ઘરમાં ખાવાય નહીં, એ મંગાવો. હા
તું ચાલ આવી લે.
મજા આવે ત્યાં તો ગોડું હોય ને તો
હા
ગોડું લાખવાની વાળે લાગે ન દેવાનું
હા લે.
પર
તું આમ બે જા ખાટલા.
દેવાનું.
બાપા સમજાડે તો પેલા માં ગોડું ગોડું કરો.
એના વાદી ઉડ્યામાં ફરી તું ના નીકળ.
માં પૈસા ફ્રી આપવાની, આમાં લઈ જવાની.
હા યાર, હું હમણાં તો કેરિંગ કરતા હું. ખાધું?
ના, બાકી ખાવાનું
એ નહીં ખાધું, તું જોઈ ખાય.
નહીં પડી ખાવાનું.
નહીં કર્યું છે જ નહીં. હવાનું આ બધું દુખાય દુખાય, શરીર દુખાય.
મારે દુખાય.
સારું તો બે તારા
કાલે તમે મને દવા નથી લઈ આવી.
આપણે જો પૈસા નહીં તો જોઈ દવા લઈ આલું કે.
આજે મને દુખાવાનું ચાલુ થઈ ગયું.
હમ સારું હોઈ જાય. છોકરાને એવું થાય કોઈ ખબર નહીં પડતી. હાલ તો તું તાર હું આવું.
હા.
હા ના તાર વ્યવહાર તારા જોડે હોઈ જા. પેલું કાઢ બેટા. લે.
સોમા ઘરે હશે કે નહીં? હા, તો
જો ચટાઈ પણ
પેટે પાટા બાંધીને ચલાવવું પડે. હ લે આ સોમા.
તો જાય.
તારા જોડે આવતો હતો પૈસા લેવા.
ચમ? પૈસાનું સેટિંગ તું કાલ રાતનો ફરવું છે.
કાલ આ છોકરાના તે ફ્રી ભરવાની ને આમે કાઢી મેં લેવો.
કાલ રાત તો ફરો પણ કોઈને પૈસા આલ્યા નહીં મને હજુ સુધી.
હમ.
હમ.
ખાવાનું પડ્યું તો હાલ.
ક્યાં વાગે આવે? ત્યાં વાગે તો હોતું એ યાર.
અપ્પા જો પેટે પાટા બાંધી દારા કાઢું, બે દાડા કોઈ ખાધું નહીં.
શું થયું? કેમ ઢીલો લાગે?
ખાધી જ નહીં બે દાડા. આ બધાને માર્યો હતો બધું.
કને મારે?
પમદાર નતો માર્યો વગર બાંધીને મોટું મોટું બધું દબાઈ દીધું તું.
કને? શાના મુજ્જો પછી
તું જો પછી તને બોલાવો કેવી રીતે? બધા ચાર પાંચ જણા હતા, હું એકલો.
હું ફોન કર્યો તો હું આવી.
ફોન બોન મારા જોડે ચો રાખો ફોન?
હું એ ગોડો વાંજો છે ખાવાના પૈસા.
હેરો તાન જાઉં, કોક થાય તો કરજો.
હારું.
હો.
એવું લાગે તો ફોન વેચી દે તો પૈસા આલે, પણ તને આલે ખરી. ઠીક છે?
હા.
રાતે હમણાં અહીં ખાઈ જજો ને.
સારું.
તો હું ઘેર હોઉં કે ના હોઉં, હું કાજે લાલ હે.
સારું સારું.
હમ. આના બાપડાના કેવી વેદના આવી ગઈ છે. કોક કરવું પડે આનું. જે થાય તે કરીશું. હેડો તાર હવે આપણે ઘેર જઈએ. ઘેર કઈ જવાનું, ફોન વાળવા જવું પડશે હવે. આવું.